Rajkot શહેરમાં તાજેતરમાં એક ચોરીના કેસમાં પોલીસને મોટી સફળતા મળી છે. તારીખ સત્તર એપ્રિલ બે હજાર પચીસના રોજ વહેલી સવારે ત્રિકોણબાગ નજીક આવેલા ટાઇટન કંપનીના શોરૂમમાંથી પાંચ શખ્સોએ અંદાજે અડસઠ પોઈન્ટ ત્યાસી લાખની કિંમતની એકસો ને બે ઘડિયાળો અને ચાર લાખ રૂપિયાની રોકડની ચોરી કરી હતી. સમગ્ર ઘટનાની એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા પોલીસ તંત્રએ તાત્કાલિક તપાસ શરૂ કરી હતી. જુઓ rajkotથી મિલન ત્રિવેદીનો રિપોર્ટ. સીસીટીવી ફૂટેજમાંથી ખુલાસો થયો છે કે આરોપીઓએ શોરૂમનું શટર ઉંચકીને માત્ર વીસ મિનિટમાં જ ચોરીને અંજામ આપી દીધો હતો અને ત્યારબાદ નાસી છૂટ્યા હતા. મામલાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને શહેર ક્રાઇમ બ્રાન્ચ, એલસીબી અને એ ડિવિઝન પોલીસની સંયુક્ત ટીમો બનાવી તપાસ શરૂ કરવામાં આવી હતી. આપને જણાવી દઈએ કે rajkot ક્રાઇમ બ્રાન્ચને મળેલી ચોક્કસ માહિતીના આધારે એક ગુપ્ત ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ટીમે પહેલા બિહાર અને ત્યારબાદ નેપાળ પહોંચી હતી. ત્યાંથી રાકેશ પંડિત નામના આરોપીને એકવીસ ચોરીની ઘડિયાળ સાથે ઝડપી લેવાયો હતો. હાલ અન્ય ચાર આરોપીઓ અંગે તપાસ ચાલુ છે અને પોલીસ તંત્રએ વધુ તપાસ હાથ ધરી છે.